વલભીપુર તાલુકાના કલ્યાણપર ગામેથી રત્ન કલાકારનું અપહરણનો પ્રયાસ કરનાર પાંચ ઈસમોને વલભીપુર પોલીસે ઝડપી લીધા. વલભીપુર તાલુકાના કલ્યાણપર ગામના વતની અને હાલ સુરત વલભીપુર તાલુકાના કલ્યાણપર ગામના વતની અને હાલ સુરત રત્ન કલાકારનું કામ કરતા તેમના વતન કલ્યાણપર ગામે કૌશિકભાઈ આવ્યા હતા, જેમના ઘરે પાંચ ઈસમો કાર લઈને પહોંચ્યા હતા. આ તમામે ઈસમોએ તેઓ પોલીસ વિજિલન્સમાંથી આવ્યા હોવાની ઓળખ આપી કૌશિકભાઈને તમે સુરતમાં કાંડ કરીને આવ્યા છે તેમ ધમકાવી કારમાં નીતિનભાઈ કરમશીભાઈ કાકલોતર, અજયભાઈ ઉર્ફે ભૂદેવ, અશ્વિનભાઈ ભટ્ટ, રવિરાજભાઈ ઉર્ફે ભોલો, ચંદુભાઈ ઉમટ, દિપુલ ઉર્ફે સિંઘમ, ધીરુભાઈ માણિયા અને યોગેશભાઈ રાણાભાઈ ડાંગરે અપહરણ કરવાની કોશિશ કરતા ગ્રામજનો એકત્ર થઈ જતા પાંચે ઈસમો કાર લઈને નાસી છૂટ્યા હતા. બાદ કૌશિકભાઈને ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી રોકડ રકમની માગણી કરતા હોવાના પગલે પરિવારજનો ડરી ગયો હતો અને બનાવની જાણ વલભીપુર પોલીસને કરતા પોલીસે નીતિનભાઈ કાલોતરા, અજય ઉર્ફે ભૂદેવ ભટ્ટ, રવિરાજ ઉર્ફે ભોલો ઉમટ, દીપુલ ઉર્ફે સિંઘમ માણિયા અને યોગેશભાઈ ડાંગરને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
પેલા વી અંદર વી.
વલભીપુર પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી ઝાલાને 30 ડિસેમ્બર 2023ના રોજ એવી બાતમી મળેલ કે બે એક દિવસ પહેલાં વલભીપુરના કલ્યાણપર ગામે સુરતથી પાંચ ઈસમો આવી. આ તમામ આરોપીઓ સુરતના રહેવાસી છે. સુરત ખાતે આંબા તલાવડી વિસ્તારમાં ભાવનગર આવતા પહેલાં એ લોકોએ પ્રી પ્લાન કરેલો હતો. ભાવનગર ખાતે 28 ડિસેમ્બરના રોજ આવી ભોગ બનનારનો જે મિત્ર છે કે જેનું નામ નીતિન છે, એણે ભોગ બનનારનું ઘર બતાવી રાખેલું હતું. ત્યારબાદ અન્ય ચાર આરોપીઓ ભોગ બનનારના ઘરે જઈ સુરત પોલીસ વિજિલન્સની ખોટી ઓળખ આપી અને એને અપહરણ કરવાનો પ્રયત્ન કરેલો હતો. બૂમાબૂમ થતાં આજુબાજુના વ્યક્તિઓ આવી જતા આ પાંચેય આરોપીઓ ત્યાંથી નાસી છૂટેલા હતા. આ બનાવની તપાસ કરતા ખાનગી રાહે એવી બાતમી મળેલી કે આ લોકો વલભીપુર વિસ્તારમાં પસાર થનાર છે. ચોક્કસ માહિતીને આધારે આ ચાર પાંચેય આરોપીઓને પકડી લેવામાં આવેલા છે અને ભાવનગર જિલ્લામાં વલભીપુર વિસ્તારમાં આ મોટો ગુનો થતો અટકાવી ખૂબ પ્રશંસનીય કામગીરી વલભીપુર પોલીસ અને તેના પીએસઆઈ શ્રી ઝાલાએ કરેલી છે.
સાહેબ, આપ કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે આરોપીઓ?
આરોપીમાં જે દીપુલભાઈ ઉર્ફે સિંઘમ છે એ કુલ ચાર ગુનાઓમાં પકડાયેલો છે, જેમાં ખૂનનો ગુનો છે, ખૂનની કોશિશ વગેરે ગંભીર પ્રકારના ગુનાઓ એની ઉપર દાખલ થયેલા છે. બીજો જે આરોપી છે યોગેશ, એની ઉપર અલગ અલગ પ્રકારના ત્રણ ગુનાઓ દાખલ થયેલા છે. અન્ય બે આરોપી ઉપર કે જેમના નામ નીતિન અને રવિરાજ છે, એમની ઉપર એક એક ગુનો અલગ અલગ જગ્યાએ ગુજરાતમાં દાખલ થયેલ છે.